Surat cyber crime સેલની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. અમરોલી કોસાડ આવાસ ખાતેથી આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઝડપી પાડવામાં આવેલા આરોપી પ્રવીણ જીલ્લુ ધાંધલ પાસેથી એકસો પચાસથી વધુ બેંક કીટ મળી આવી છે, જે બેંક કીટોની તપાસ કરતા છેતાલીસ કરોડના આર્થિક નાણાકીય વ્યવહારો મળી આવ્યા છે. તમામ બેંક કીટ કરંટ એકાઉન્ટનું હોવાનું સામે આવ્યું છે, જે કરંટ બેંક એકાઉન્ટ જુદી જુદી બેંકોમાં ખોલવામાં આવ્યા છે. સ્થળ પરથી ત્રણ મોબાઈલ, બાર ડેબિટ કાર્ડ, ઓગણીસ પાસબુક, એકસો બત્રીસ ચેકબુક, અગિયાર સિમ કાર્ડ, સાત રબર સ્ટેમ્પ, એક સ્વાઇપ મશીન, ડાયરી, પાંત્રીસ ક્યુઆર કોડ મળી આવ્યા. તપાસ દરમિયાન એનસીઆર પોર્ટલ પર તમામ એકસો પંચાવન બેંક એકાઉન્ટો પર ચારસો બત્રીસ સાયબર ફ્રોડની ફરિયાદ છે, જેમાં પિસ્તાલીસ પોઈન્ટ બાણું કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. મહારાષ્ટ્ર, Gujarat, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, જ્યારે કે દિલ્હી, લદ્દાખ, મેઘાલય, ઉત્તરાખંડ, ઓડિશા, જમ્મુ કાશ્મીર અને બિહાર જેવા રાજ્યોમાં સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે. આ સિવાય છત્તીસગઢ, કર્ણાટક, મધ્યપ્રદેશ, ગોવા, આસામ, તેલંગાણા, કેરલા, તમિલનાડુ, મણિપુર, પંજાબ, ઝારખંડ, દાદરાનગર હવેલી અને આંધ્રપ્રદેશ જેવા રાજ્યોમાં પણ સાયબર ફ્રોડની અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે. આરોપીએ સુરત કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી અને તેનો પુત્ર ચંદ્રરાજ ધાંધલ પોતાના અમરોલી સ્થિત સ્ટાર પેલેસના ફ્લેટ નંબર પાંચસો ચાર સહિત મનીષા ગરનાળા પાસે આવેલ ઘર નંબર સાહીઠ ખાતેથી પોતાના અન્ય મળતિયાઓ સાથે મળી ખોટી પેઢીઓ ઊભી કરી હતી, જે પેઢીઓના નામે અલગ અલગ બેંકોમાં એકાઉન્ટ ખોલાવ્યા હતા, જે બેંક એકાઉન્ટમાં ઇન્સ્ટન્ટ અને સિમ કાર્ડ કમિશન ઉપર મેળવી દુબઈ સ્થિત આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ આચરતી ટોળકીને મોકલતા હતા. દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરતી ગેંગ સાથે મળી સાયબર ફ્રોડના ગુનાને અંજામ આપતા હતા, જે ફ્રોડના નાણાં આરોપી પાસેથી મળી આવેલ કરંટ બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર થતા હતા. આરોપી બેંક એકાઉન્ટ દીઠ એક પોઈન્ટ પંચોતેર લાખ વસૂલતો, જેની સામે અન્ય વ્યક્તિને એક પોઈન્ટ દસ લાખ આપી પોતે સાઠ હજાર લેતો હતો. સુરત સાયબર ક્રાઇમ સેલની તપાસમાં હજુ કરોડોના આર્થિક નાણાકીય વ્યવહારો સામે આવે તેવી શક્યતા છે. વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક દસ બાય પંદર ફીટની શું કહેવાય આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને એક દોઢસોથી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એને એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમના એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે, અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને એક લાખ પંચોતેર હજાર રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા દોઢ વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.